વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન મશાલ રેલીનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરમાં ચૌદમી ઓગસ્ટની રાત્રે વિભાજન વિભિષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતેથી આ રેલીનો પ્રસ્થાન કરાયું હતું, જે રેલી BHAVNAGAR શહેરના ઘોઘા ગેટ, ખારગેટ, મામાકોઠા રોડ, દિવાનપરા રોડ થઈને શહીદ સ્મારક હલુરિયા ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ રેલી ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત આ રેલીમાં BHAVNAGAR શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રેલી શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી અને દેશના વિભાજન વખતે થયેલી ભયાનક ઘટનાને શહીદોની યાદમાં આ મૌન રેલી પાડી અને શહીદ સ્મારક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
ઓ ભઈલા, ઓય અમે વયો જા છે ને, હાલો ભાઈ.